કચ્છના આદિપુર નજીક આવેલા શનિદેવ મંદિર થી સીણાય તરફ જતા રસ્તા પર પોતાના મિત્ર સાથે ફરવા આવેલી સગીર વયની બાળકીને અને તેના મિત્રને ત્યાં આવેલા બે અજાણ્યા ઈસમોએ પોલીસ સ્ટેશન લઈ જવાની બીક બતાવી નિર્ભયા કાંડ યાદ પાવતી ગંભીર ઘટનામાં સીસીટીવી ફૂટેજો અને હ્યુમન સોર્સની મદદથી મળેલી બાતમીના આધારે આ કાંડને અંજામ આપનાર અને તેમાં મદદગારી કરનાર બે આરોપી અંજારના વિજયનગરના કોલીવાસમાં રહેતો મહેશ ઉર્ફે ડાભલો મોતીભાઈ કોલી અને મેકપર કુંભાડી સીમમાં આવેલા નવકાર હોમ્સમાં રહેતા સંદીપગર ઘનશ્યામગર ગુનસાઈને પોલીસે ગણતરીના કલાકોમાં દબોચી લીધા હતા ત્યારે કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા સિણાય ખાતે માસૂમ બાળકી ઉપર દુષ્કર્મ થયું હોવાની ઘટનામાં વિરોધ પ્રદર્શન કરી આરોપીઓને કડક સજા કરવામાં આવે તેવી માંગ કરી હતી આ વિરોધ પ્રદર્શનમાં જિલ્લા કોંગ્રેસના પ્રમુખ વી કે હુંબલ માજી પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા શહેર પ્રમુખ ભરતભાઈ ગુપ્તા તાલુકા પ્રમુખ સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા આખા ભારતની અંદર જ્યારે ભારતમાં રેપ કેસની દર ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન લાખ છે અને એની અંદર કેટલા લોકોને ઉપર થાય છે સજા ખાલી પાંચ લોકો ઉપર થાય છે જ્યારે ફાસ્ટ ટ્રેક કોર્ટ બનાવવામાં આવી છે ત્યારે આપ જાણી શકો છો કે કેટલા લોકોને આજ સુધી આ લોકોએ સજા કરી છે આજે જ્યારે નલિયાકાંડ થયું હતું એ પછી કેટલા કેટલા એવા નિયમો કે કાયદાઓ થયા છે નલિયાકાંડના જેટલા આરોપી હતા આજે એ છૂટા કરે છે કેટલા લોકોને સજા થઈ એની અંદર ખાલી પૂરતું જ છે કે ખાલી એફઆઈઆર ફાડીને એના ઉપર ખાલી કલમો ચલાવવામાં આવે છે આજે હું કહેવા માગું છું કે રાજકોટની અંદર તેર વર્ષની દીકરી જેને તેત્રીસ વર્ષનું ગર્ભ ગર્ભ રહી ગયું હતું ને એને ગર્ભપાત કરાવવા માટે હાઈકોર્ટે ના પાડી ને માસૂમ બાળકાએ માસૂમ દીકરીને જન્મ આપ્યો તો આજે જયારે એવા બનાવો બને છે ત્યારે હર્ષ સંઘવી સાહેબ બંધ કરીને બેઠા છો મોદી સાહેબ જેવા એવા અનોખો એવા પ્રોગ્રામો તમે કરો છો પણ દેશની દીકરીઓ ક્યાં દુઃખી છે શું છે એની તમે જરાય પણ નથી આજે હું બહેનો માટેની સુરક્ષાની વાત કરીશ તો તમારી ભાજપ સરકાર ફેલ છે મહિલા સુરક્ષાના નામે જીરો નું તમે હર્ષ સંઘવી સાહેબ જયારે તમે લોકોની પાસે જઈને કે જ્યારે તમે મીડિયામાં એવી રીતે વાતો કરો છો કે એક આવા દેશો તો ત્યાં અમારો કાનૂન ઉભો છે તો લાવો કાનૂન બેટીને ક્યાં સુધી સુરક્ષિત રાખવાનું રહેશે બેટી ક્યાં સુરક્ષિત છે ઘરમાં સુરક્ષિત નથી બહાર સુરક્ષિત નથી રોડ ઉપર સુરક્ષિત નથી હોસ્પિટલમાં સુરક્ષિત નથી તો હું એ જ કહેવા માંગુ છું કે દીકરીઓને ક્યારે ને ક્યાં સુરક્ષિત રહેવાની તમે જગ્યા સુરક્ષિત કરી આપશો એનો જવાબ હર સંઘવીને મોદી સાહેબ આપે આજ રોજ ગાડીના માટે અને એમને કહે છે ચાલો પોલીસ સ્ટેશને અને પછી તેને જાણીમાં લઈ જઈ અને એના ઉપર જે દુષ્કર્મ કરવાની કોશિશ કરી કે દુષ્કર્મ કર્યું એના માટે આજે મેં ખૂબ હતી મારે અહીંથી એક અંગે છે કે બહુ મોટી મોટી વાતો કરી છે કે બેટી બચાવો અને બેટી પચાવો પણ બે આપણે આ તો મીડિયા પેપર સામે આપણે આવી રહ્યું છે બાકી તો જેમને એમ બારે નથી પાડવું એવા તો કઈ કિસ્સા ખરેખર તો આવા કિસ્સામાં ગૃહમંત્રી રાજીનામું આપવું જોઈએ યોજાઈ રહ્યો છે ત્યારે અત્યારે કાર્નિવલની કાંઈ જરૂર નથી મારે એટલું જ કહેવું છે કે મહિલાઓને સુરક્ષા આપશો તો પણ એટલું ઘણું છે આજે મહિલાઓ લાચાર છે આજે મહિલાઓ ફેમસ છે એટલે મહિલાઓને સુરક્ષાની ખૂબ જરૂર છે માત્ર માત્ર મોટી મોટી વાતોથી કંઈ નથી થતું પણ વાયદાઓ જે છે એ સાબિત થયા થયા છે આજે મહિલાઓએ અમારે સૂત્ર અપાયા છે જે તે વખતે જે વડાપ્રધાન હતા એમણે એક વડાપ્રધાન બનવા માટે કરી અને એક બેનોને વચન આપ્યું હતું કે તમે એક કાગળ લખજો